નહીં. ના ભાઈ, બીક લાગે છે અમને, ક્યાંથી બીએ નહીં જો.
જય માતાજી. તો કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? તો મારા એક નવા વ્લોગની અંદર આપનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે અમારી કંપનીમાં છુટ્ટી છે, તો એટલા માટે મેં અને નારાયણે એક પ્લાન કર્યો કે સારું ચાલો તો આજે આપણે જઈએ સુરતથી ડુમસ બીચ ફરવા માટે. તો સુરતથી ડુમસ બીચ જઈ રહ્યા છીએ, તો તમે અમારા વ્લોગની અંદર બન્યા રહેજો.
રસ્તા ઉપર ચશ્મા લેવાના છે. જો ચશ્મા લઈએ છીએ, કેવા લાગે છે ચશ્મા? બરોબર લાગે છે? જો ચશ્મા છે કે હું તાર લેવાના ભાઈ? લે તું પાસ કરજે. એ લેવાના છે તો અમારે નારાયણ લેવાના ને. આપણે જો કરીએ ને હવે આપણે મસ્ત લાગે છે ને. આપણે મસ્ત તો નથી લગાવવાના, ખાલી આપણે સેફટી માટે આંખમાં ધૂળ ના ઉડે એટલા માટે લેવાના છે. આપણી બાઇક. હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ ડુમસ. મેં, નારાયણ, અમારા ઓડિશા મિત્ર છે મારા, અમે પહોંચી ગયા છીએ ડુમસ. આજે અમારી કંપનીમાં છુટ્ટી હતી, તો અમે ડુમસનો એક પ્લાન કર્યો અમે બંને, તો અમે આવી ગયા છીએ ડુમસ ફરવા માટે. જો આ સમુદ્રનો કિનારો છે. સમુદ્રમાં અત્યારે કેવું હોય ખબર ભાઈ? ઉનાળામાં છે ને અત્યારે, હા, ઉનાળામાં છે ને અહીં કીચડ હોય. જો કેટલી કીચડ છે આગળ, અને દૂર દૂર પાણી છે, જોયું? હા, કિતના દૂર છે? હા હા, પક્ષી. આ સામે મંદિર છે. જો આ ડુમસ બીચ છે. હે ભાઈ, હે નારાયણ, તું તો પણ કીટમાં ક્યાં લંચ લઈને આવ્યો છે ને? અમારી ભાઈ ઘરેથી લંચ લઈને આવ્યો છે કે આપણે બહાર જમી લઈશું, પણ જોઈએ હવે જમવું ન જમવું એવું છે. થોડો નાસ્તો બહાર કર્યો છે. જો આ બધું જ કેટલી એક્ટિવિટી થાય છે નાના છોકરાઓ માટે સમુદ્રના કિનારે. જો આ ઊંટ સવારી જો સામે આવે છે. ઊંટ સવારી કરવી છે? ના ના, નથી કરવી, ડર લાગે છે. જો આ ઊંટ સવારી કરી રહ્યા છે. ઊંટ સવારી, ઊંટ સવારી ચાલી રહી છે. આપણે કઈ ઊંટ સવારી નથી કરવી. હે
नाव कैसे पड़े?
ક્યાં? ઓ બડે બડે નાવ હે.
हाँ, कंटेनर जब पानी आएगा तब वो उधर आएगा।
હા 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 અચ્છા. અત્યારે ઉનાળામાં છે ને બહુ અંદર જતું રહેશે કે પાણી?
हाँ, બહુ અંદર જાય।
હા હા, કેટલે લગી બધે પબ્લિક છે? તો આજ શનિવાર છે ને, હે ને ભાઈ?
હા।
એટલે ટ્રાફિક ઓછું છે. રવિવારે બહુ હોય છે.
સાંજે વધી જાય.
અમારા ભાઈ છે ને ગુજરાતી પણ આવડી ગયું છે ભાઈને, અમે શીખવાડી દીધું છે ને ભાઈ.
હા।
મને પણ ઓડિશા આવડે છે કે નહીં?
જરાક જરાક.
જો મસ્ત મજાની જો એક્ટિવિટી કરે. ચલો છોકરાઓ આયા હો, આયા લઈને.
આ જો એકલો ઊંટ સાના માનો ઊભો છે. આ જો ઊંટ કેવો સાના માનો ઊભો, એક ઊભો છે. કેટલે જવું ભાઈ? આગળ જવું છે. આ બધે મેગી મળે છે, મેગી નાસ્તાની. જો આ બધી નાસ્તા માટે છે, બધી લારી છે ને નાસ્તાઓ માટે છે અહીંયા. કેટલો ઉનાળામાં હજી તો કેટલા 10 વાગ્યા ને ભાઈ? 10 વાગ્યા, પણ બહુ તડકો બહુ લાગે છે. આ હેલ્મેટ પહેરી પહેરીને વાળ કેવા થઈ ગયા છે, કરે મારા ચીપકી ગયા છે. સારું ચાલો, તો બ્લોગમાં બન્યા રહો. હવે અમે અગાડી જઈએ છીએ આગળ. હેલિકોપ્ટર જા રહા હે. જો હેલિકોપ્ટર કેટલું જાય છે મસ્ત. આ પર્સનલ છે ને? વાહ, પ્રશ્ન લે તો ઝૂમ કરો, લે તો પકડતો હેલ્મેટ પકડ. કેટલું નજદીક છે ને?
પર્સનલ છે ને ભાઈ.
પર્સનલ છે, પર્સનલ છે ભાઈ. હેલ્મેટ મારે હાથે રાખવું પડે એમ છે, નકર બધા લઈ જાય છે હેલ્મેટ. કે હેલ્મેટ મારે હાથે રાખવું પડે છે. લાવ હેલ્મેટ, લાવ, મેં રાખવું છે. આ સામે છે ને એ હજીરા છે, તમને દેખાય છે સામે? હવે અમે નજીક જઈએ પછી તમને દેખાય. સામે હજીરાની આખી ઓલી છે ને ઇન્ડસ્ટ્રી એરિયા, બધી કંપની છે. હવે અમે ચાલતા જઈએ છીએ, સામે મંદિર છે ત્યાં તરફ જઈએ છીએ. આ હેલ્મેટ પહેરવામાં વાંધો નહીં ભાઈ કાંઈ, પણ છે ને આપણી સેફ્ટી માટે સારું છે, પણ હેર છે ને એ નથી, ખરાબ થઈ જાય છે યાર. રૂમાલ રાખું છું અંદર તો બી. આ બધા મિત્રો કેવી મસ્ત મજાની નાની નાની આ કઈ ટુ વ્હીલ ફોર વ્હીલ બધી છે ને? ફોર વ્હીલર છે હું, હા ફોર વ્હીલર છે. આમાં આપણે કોઈ દી કરાય નહીં હો ભાઈ, મેં એકવાર કરેલું હતું. હા, બહુ અવાજ બહુ આવે અને આપણે તે હાલે નહીં ભાઈ. ઊંટમાં એકવાર હું બેઠો હતો ને તો આગળથી જ્યારે ઊભું થાય ને ઊંટ ત્યારે આપણે બહુ બીક લાગે, એટલે મારે નથી બેસવું. ઊંટ કેવું ઊભું થાય ખબર આપણે, આપણે પડી ગયા પડી ગયા એવું લાગે. પણ હવે સારું છે, આ ઊંટમાં થોડું કરી નાખ્યું છે, ઉપર જો છત મૂકી દીધી સમજ્યા, નકર અમે બેઠા હતા ને ત્યારે ખુલ્લું હતું. જવું કેટલું મસ્ત છે. ટુ વ્હીલર નાની નાની છે, જો ઓલા લોકો એક્ટિવિટી કરે છે. આપણા તિરંગા લહેરાય છે જોઈ ને, ઇન્ડિયા. સાવ મંદિરે જવું છે અંદર, ચાલ ને જઈએ.
ભાઈ, બધા આવી જજો મિત્ર. ડુમસ એક નંબર છે. સુરતથી 18 કિલોમીટર હશે, 18, 20, 20.
20.
20.
15, 20.
15, 20, 20 ઉપર હશે ભાઈ, 20. મારા અંદાજે તો 25 કિલોમીટર હશે, 25થી ઉપર નહીં હોય. તો બધા ડુમસ બીચ પર આવી જજો, મસ્ત મજાનું ફરવા લાયક છે. ફેમિલી સાથે પણ આવી શકો એવું છે. બધી કેટલી આજ આ શનિવારની છે. ઓ, આ કેટલી મસ્ત બાઈક, ઓલી ફોર વ્હીલર પડી જો. આઉટ ઓફ કન્ટ્રીમાં હોય ને એની જેવી લાગે છે. કેટલું મસ્ત. પણ આ અમે આપણે શનિવાર આવ્યા છે ને એટલો ટ્રાફિક નથી હો. નારાયણ થક ગયા ભાઈ?
નહીં ભાઈ.
નહીં થકાય તોય ત્યાં અત્યારે જો સામે ઘોડો પણ છે. ઘોડાની સવારી બધા કરો. મેં કરેલી છે પણ મને બહુ બીક લાગે છે. ઘોડે સવાર ફોટો પડાવવાના 10-20 રૂપિયા છે હો અહીંયા. અને સવારી કરવાના કંઈક કેટલા 100 રૂપિયા જેવું છે. 100 રૂપિયા છે ને. જો ઊંટ સામે કેટલા છે, બે ત્રણ તો ઊંટ બેસી ગયા છે જો. એ પણ થાકી ગયા લાગે. નહીં ના ભાઈ, બીક લાગે છે અમને, ક્યાંથી બી નહીં. જો ઊંટ કેટલો મસ્ત છે. ઊંટની હારે તો અમને બહુ આમ મજા આવે, પણ મેં તને કીધું એમ આપણે થોડેક ડર લાગે સમજો.
એ યુપી ફેમિલી આવત યાર.
જોઈ લો આ કેટલું મસ્ત, જો કેટલા મસ્ત બેઠે છે. જો ઊંટ કેટલો મસ્ત બેઠે, જોયું ઊંટ કેટલો. જો આ ઊભા છે એક ઊંટ. સારું, તો હવે અમે જઈ રહ્યા છીએ. ઓલા પથ્થરની ઉપરથી જવું છે ને ભાઈ?
હા.
સારું. અને આ આપણે દરિયા ગણેશ મંદિર છે. આ ગણેશ મંદિર છે ભાઈ. ઓ જો મસ્ત મજાનો પ્લેન કેટલું નીચે છે. જો પ્લેન કેટલું સાવ નજદીક, કેટલું મોટું મોટું જાય છે. જો મોટું છે, વાહ, સાવ નજીક છે. કેટલું મોટું છે હે ભાઈ?
ઉતરું છે ને નહીં એટલે ઉતરું છે ને.
હે અહીંયા એટલે જ અહીંયા આગળ છે ને એરપોર્ટ.
હા.
અહીંયા સામે જ એરપોર્ટ છે. જો નીચે જો ઉતરી જશે હવે. જો એરપોર્ટ ઉતરી જશે, ઉતરી જશે ભાઈ. જો ઓલો જો ટાયર નીકળી ગયા, શું કહેવાય ને, ટાયર નીકળી ગયા, એ ઉતરી ગયું.
હા, ટાયર.
જો જો આપણે અહીંયા ડુમસમાં શ્રી ગણેશ દરિયા ગણેશ મંદિર, આ ગણેશ મંદિર છે. હવે આપણે જશું અહીંયાથી. આ પથ્થર ઉપર બધા પબ્લિક બધા ફોટો પાડે છે, ત્યાં જોવા જઈએ. ક્યાંથી જવું? અહીંયાથી?
ચાલ.
ક્યાંથી જવું?
ચાલ, અહીંયા ચાલ, કઈ નથી, અહીંયા ચાલ.
ચાલ ચાલ ચાલ. મોટા મોટા પથ્થર ઉપર ચડવાનું છે. સારું, જો અમારે નારાયણ ચડી ગયા છે.
આયો. જોજો, લપસતો નહીં ભાઈ. મોટા મોટા. ચલો, પહોંચી ગયા ઉપર. વાહ, આ અત્યારે છે ને ઉનાળો છે ને, એટલે આ પાણી બહુ દૂર છે. હા, એટલે બહુ દૂર છે પાણી. કેટલો પથ્થરવાળો રસ્તો બનાવ્યો છે અહીંયા. આ સારું છે પણ. હે, કીચડ ને આ ઉનાળામાં દરિયામાં કીચડ રહે જ તે 4 મહિના, સમજ્યા? સમજો, એવું છે ભાઈ. એમાં એવું છે ભાઈ, વ્લોગમાં છે ને થોડું હિન્દી આવશે ને ગુજરાતી આવશે, કારણ કે હિન્દીવાળા મારી હાથે છે ને, થોડો એને જવાબ પણ આપતો જાઉં છું, એટલે થોડું થોડું હિન્દી પણ આવશે. હેલ્મેટ અહીં રાખી દઈએ ભાઈ. જો અમે ઉપર આવી ગયા છીએ મસ્ત મજાના. નારાયણ, ઓલું સામે હજીરા દેખાય છે ને? હે ને, હજીરા છે. જો ભાઈ, બધી મોટી મોટી કંપનીઓ છે ને સામે આપણે હજીરામાં છે બધી ને. સારું, ચાલ ને ભાઈ, ઇધર જઈએ. ચાલ, આપણા બેગ, હેલ્મેટ લઈ લે. ચાલ, હેલ્મેટ લઈ લે. સારું, ચાલો ગાઈસ, તો આપણે હવે, હાલે તારા ચશ્મા હાલે ભાઈ, તારા ચશ્મા લઈ લે. સારું, ચાલો, તો હવે અમે જઈએ. આ ભાઈ બેગની અંદર એનું લંચ લઈને આવ્યા સવારનું. <laughs> સવારે એના ઘરે બની જાય એટલે લઈને આવી જાય. આજે અમે કાંઈ ગયા નથી ઓફિસ. સારું, હવે કાંઈક થોડો નાસ્તો કરશું. મેગી અહીંયા મેગી વધારે મળે છે ને ભાઈ? મેગી મેગી જે કોઈ રહે, નાસ્તો બાસ્તો કરીએ, પછી અમે સુરત જવાના છે. સારું, ચાલો, તો બ્લોગમાં બન્યા રહો. ક્યાંથી નીચે ઉતરશે? અહીંથી જ ઉતરવું પડશે. હવે નીચે ઉતરવાના ફાફા પડશે આપણે. ધ્યાન રાખજે ભાઈ, અહીંથી નીચે ઉતરવાનું જો આવી રીતના. ધ્યાન રાખજો ભાઈ, લસરી ન જતો તું. જોજે ભાઈ, નારાયણ મારે જાય. નારાયણ, ધ્યાન રાખજે, હળવે હળવે જા. ચાલ, મેં આવું છું હવે. સારું, ચાલો, તો હવે અમે જઈએ અહીંથી. આમ નાસ્તાની લારીઓ બધી છે ને, ત્યાં જવાનું છે. આપણે શું નાસ્તો કરશું? મેગી છે, મેગી મળશે, મકાઈ મળશે, બીજું શું મળશે? ફેંકી મળશે. જો બહુ બધી લારીઓ છે અહીંયા, વધારે મેગી જ વધારે મળશે. હે હા, આગળ જવું છે. પછી ફેસ બેસ ધોઈ નાખ્યો, આપણે કાળા પડી ગયા હવે. ચાલો, તો અમે આવી ગયા છે મસ્ત મજાના અહીંયા મેગી ખાવા માટે. નારાયણ, પાણી લે છો? લઈ લે, પાણીની બોટલ લઈ લે. હવે અમે મેગી ખાવા માટે આપણું, ચાલ, ઘરનું લંચ તારું કાઢી નાખ. અમારા ભાઈ ઘરેથી લંચ લાવેલા હતા ને એ પણ કાઢવું પડશે ને. ઓલા માસીને આપણે મેગીનો ઓર્ડર દીધો છે, તો આપણે શાંતિથી નાસ્તો કરી લઈએ. આપણું હેલ્મેટ ક્યાં? અહીં રાખી દઈએ. અમારો ઓર્ડર આવે ત્યાર સુધી અમે ડિસ્કસ કરીએ, ફાંકા ફોજદારી મારી ને પાણી બાણી પીએ. સારું, ચાલો ફ્રેન્ડ, તો હવે આપણે ડુમસ ફરી લીધું છે, તડકો એટલો લાગ્યો. હવે આપણે જવાનું છે સુરત. હવે આપણે ચલો બ્લોગને એન્ડ કરીએ, બરાબર? સારું, ચલો, બાય બાય.